અરવલ્લી જિલ્લાના મેઘરજના હરણીયા વાસ ઝૂંપડપટ્ટીમાં પથ્થરમારો થયો હતો. રાત્રે એક વાગ્યાના અરસામાં કેટલાક શખ્સોએ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પથ્થરમારો કર્યો હતો. વર્ષોથી રહેતા નિરાધાર લોકોમાં ડરનો માહોલ સર્જાયો હતો. બસો જેટલી રહેણાંક વિસ્તાર ધરાવતા લોકોમાં ડરનો માહોલ સર્જાયો હતો. ગામના જ એક શખ્સ દ્વારા કેટલાક માણસોને લાવીને પથ્થરમારો કરાયો હતો. રાત્રિના એક વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી આ પથ્થરમારો ચાલુ રહ્યો હતો. પથ્થરમારામાં બે બાળકો અને બે વૃદ્ધો લોહીલુહાણ બન્યા હતા. ઇજાગ્રસ્તોને મેઘરજ પોલીસને જાણ કરવામાં આવી હતી.
કે રાતે અમે કોઈને બોલ્યા નથી, એને પણ કંઈ લડ્યા નથી. જબરદસ્તી આવા પથ્થર છ સાત માણસ લઈ નાખે. આ બંગલાના ધાબા ઉપર બેસી બેસી કોઈ માણસ મરી જાય, આ ગરીબ વિસ્તારનો કોણ વારસદાર થાય સાહેબ? આ રહીમભાઈ લેરી સિવાય કોઈ બીજો માણસ જ નથી.
કેટલા લોકો હતા એ?
એ ચાર પાંચ જણા હતા, પાંચ જણા હતા. એક બાઇક હતી, રહીમ લેરી તો બાઇક નથી, કોઈક બીજાની લઈને આવેલો છે. રાતે અમે પાંચ વાગે ઊંઘ્યા છે, પાંચ વાગે એ લોકો ગયા.
કેટલા વાગે આવ્યા હતા?
એ લોકો અગિયાર વાગ્યાના દોડમ દોડ કરતા હતા રાતના. અને પેલા ધાબા પર જોઈ આવો પથરા, છોકરો બતાવે અભી હાલ તૈયારી, મને આટલા પડ્યા છે ઢગલા પર, આ બંગલા ઉપર. હા, અમે રાતે મરી જઈએ કરી દઈએ સાહેબ, અમારો વારસદાર કોણ છે ગરીબ વિસ્તારનો? અમે આજે પચાસ વર્ષથી રહીએ છીએ. જે દાડે આ બંગલા નહોતા, કોઈ પબ્લિક નહોતી, આ નેળિયું હતું, તારના અમે રહીએ છીએ. અને સાડા પાંચ રૂપિયા લાખ રૂપિયા લઈ ગયો. હવે આ ગરીબ માણસનો કોણ વારસદાર થાય સાહેબ?
એ ગરીબોના વીસ વીસ હજાર રૂપિયા કહ્યું કે કમરા બનાવી આપું, ઓયડિયું બનાવી આપું તમને, અને એવું જણાયા બાદ અમુને અંદર જાળમાં ફસાયા ગરીબ માણસોને. અમે જે અહીંયા એકસો પંચોતેર માણસો છીએ, આજે અમે અભણ જ છીએ પાછા, કોઈ અમારામાં ભણેલું લીખેલું નથી સાહેબ. આજે તમે સહી કરવાનું કહેશો તો અમે અંગૂઠો બતાવશું અને અમુને કોટામાં તે બધું ચાલે છે સાહેબ. અમારે આ મંદિર એમણે બનાવ્યું છે બિનકાનૂની, આ વતીનો ઝઘડો એમને પંચાયતે એમણે નોટિસ પણ મારી હતી, પંચાયતે પણ આજે એમનું કંઈ નથી કરી શક્યું સાહેબ, ને એમના જ ગોમના છે અને અમે પંચાયતના અંદર વોટ આપીએ છીએ. હા, ઘટના સાહેબ આજે રાત્રે અગિયાર વાગ્યેથી લગાઈ સવારના સાડા ત્રણ વાગ્યા સુધી પથ્થરબાજી થઈ છે. એના અંદર અમારે બે ચાર બૈરાઓ ઘાયલ થઈ ગયા છે, એક બે છોકરાઓના માથા ફૂટી ગયા છે અને છાપરાઓની દશા આવી ગઈ છે. તમે પથ્થર જુઓ સાહેબ. અને આજે આજનું ઇન્ટરવ્યૂમાં સાહેબ આટલા ગરીબ માણસની સાહેબ બે વાગે રાત્રે ડીપીમાં પંચાયતથી ચાર માણસ આવ્યા અને સાહેબ ડીપીની લાઇટ બંધ થઈ ગઈ સાહેબ.
પથ્થરબાજી કરી તો આ લોકો નીકળી જાય.
અને આ ગરીબ માણસોનું કોઈ સાહેબ સરકારમાં સાંભળ્યું નહીં. આજે અમે સવારમાં ગયા, પંચાયતમાં ગયા, પોલીસ સ્ટેશનમાં ગયા અને સરપંચ સાહેબના ઘેર પણ ગયા સાહેબ, અમારું કોઈ સુવિધામાં સાંભળતા નથી સાહેબ.
રાતે અગિયાર વાગે આવ્યા સાહેબ.
અગિયાર વાગે આવ્યા હતા. અમે તો ખાઈ પીને અમે આરામ કરતા હુઈ ગયા હતા. અગિયાર વાગે આવીને અમારી બાજુ આવીને અમારો છોકરો કે કોણ આવ્યો, કોણ આવ્યો, તો નાહી ગયો. નાહી ગયો તો ધાબા ઉપર ચડીને અને આખી રાત પથ્થરબાજી કરી છે. હવે પથ્થરબાજી રહીમ લેરીએ એના
કોને કરી?
રહીમભાઈ લે
ત્રણ માણસ લઈને આવ્યા, ત્રણ ચાર મિનિટ. હા, પણ અમને જોવા ના મળ્યા તો અમે લોકો બધા ભેગા થઈને બૈરા છોકરા બે ચાર છોકરાને વાગ્યું છે, બે ચાર બૈરાને વાગ્યું છે, અને ડબગાના ડાબા ઉપર ચડીને અને આટો તોડીને અને આખી રાત પથ્થરબાજી કરી છે. સાડા પાંચ વાગે પછી એક જણો બાઇક લઈને આવી ગયો. અમારા લોકો આમ દોડે આમ દોડે તો અમને કોઈ હાથ આવ્યો નહીં. તો અમારા ગરીબ સ્થિતિ છાપરા તોડી નાખે. આ પથ્થરબાજી જોવો આપ. હા ભાઈ, તો અમારો વારસદાર કોણ સાહેબ?
ચોમાસામાં ખાઈ જઈએ.
પોલીસને રજૂઆત કરી છે?
હા ભાઈ, પોલીસે રજૂઆત કરી. પોલીસ અમારું નામ, પોલીસે ત્રણ વખત ફોન કર્યા, પોલીસે અમારો ફોન નંબર ના ઉપાડ્યો. પંચાયત પણ અમારું નથી માનતી, સરકાર પણ અમારું નથી માનતી, તો અમારે કેને સાહેબ બતાવવાનો ગુનો?
સરપંચને કહે, સરપંચને કીધું
તો અમારો વારસદાર કોણ?
અમે આધાર
આટલા વર્ષથી અમે પચાસ વર્ષથી રહીએ છીએ, આ ઝૂંપડપટ્ટીમાં રહીએ છીએ. અને આ રહીમ લારી અમને ફોલાઈ પટાઈને અમે કાંઈ જાણતા નહોતા, અને ફોલાઈ પટાઈને અમને પૂરે આ લોકો સાડા સાડા રહીમ લારી રાતે બે વાગે આવે, ત્રણ વાગે આવે, ચાર વાગે આવે, અમને કોઈને ધ્યાન નહીં સાહેબ. અમે હું જઈએ, અમારી છોકરીને છેડાછેડી કરે, અમારા બૈરા છોકરાઓને કરે, ચોરી થાય, તમને છાપરા હળગાઈ મેલો, ગાંજો મૂકો, દારૂ મૂકો, એમ કહીને તમને પકડાઈ દો અને આ ઝૂંપડપટ્ટી હટાવી દો.
મેઘરજ તાલુકો
આ જગાના માલિક રહીમભાઈ રહીમ લારી લેવાની છે. આ જગા છે પંચાયતની. અમે વર્ષોથી સાહેબ રહી છે, અમારો કોઈ આધાર નથી. તો પછી અમારો વારસદાર કોણ સાહેબ? સરકાર નથી માનતી, પંચાયત નથી માનતી, ગામ નથી માનતું, તો અમારે ક્યાં જઈને જવું?
આ એક કે સોસાયટી નહોતી ત્યારથી રહીએ ચાલીસ વર્ષથી.
હા, પણ આ સોસાયટી મકાન એ કોઈ નહોતું તારનું.
હે હેરાન કરવાનું કારણ શું?
હા, પણ હેરાન કરવાનું કારણ અમારે કોઈ લડે નહીં.
આ બિનકાનૂની બિનકાનૂની મંદિર એમણે બનાવ્યું,
આમ આ બિનકાનૂની મંદિર બનાવ્યા. અમારી પાસે વીસ વીસ હજાર રૂપિયા કરી રહીમભાઈ લારીએ વીસ વીસ હજાર રૂપિયા કરી ફોલા પટાઈ કે તમને ઓરડી બની આલું.
રહીમભાઈ લહેરીએ બનાવ્યું
હા, પણ તો ઓરડીના બારે એને મંદિર બનાવી દીધું. તો બે બે મંદિર ક્યાં મળો? અમને ઓરડી બનાવવાની કે મંદિરનો સહારો કરવા દે મને, પણ તમને ઓરડી બની આલું. તો અમારી કને ફોલાઈ પટાઈને સાહેબ સાડા પાંચ લાખ રૂપિયા લઈ ગયો. હા, પણ આ મંદિર બનાવ્યું તો મંદિરમાં અમે આરતી કરતા હતા, અમને ધક્કા મારીને કાઢી મેલ્યા. પછી હું અપંગ આદમી છું, હું આરતી કરતો હતો તો મને પણ કાઢી મેલ્યો. તો અને અમારા પર ફાલતુ ફાલતુ કેસ લગાવ્યો કે તમે મંદિરમાં ખાઈ જાઓ અને આ જગા મારી છે અને તમારે કોઈ નથી, તમે ખાઈ જાઓ.
અને બુન બેટીને છેડે છે.
અને પંચાયતમાં જઈને કેરોસીન જઈને બળતો તો સાહેબ આ ઝૂંપડપટ્ટી હરણી હટાવી દો અને હું બળી જાઉં છું.
સાહેબ, અમારે રહેવા માટે જમીન
અમારે પલોટ, અમારા જમીન રહેવા માટે અમારી પાસે સલંગો આવી જશે, રાશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ બધા પુરાવા છે. એ સજા સાહેબ આપને ગોતવી જોઈએ.
એને સાહેબ થવી જોઈએ ફાંસીનો હુકમ.
હા, પણ આ માણસ અમને ગરીબ આદમીને આવી સજા કરે, રાતે તને મારી નાખે. હા, પણ બમ મૂકે, અમને રાતે ગોળા મારી મારી નાખે, દારૂના પોટલા મેલે, ગમે તે ચક્કુ મારી મારી નાખે, તો અમારી જવાબદારી કોણ સાહેબ?
એની જવાબદારી કોણ?
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.